આરવી મને જામફળ આપે નહીં? હા, અચ્છા. એટલે આમાં શું કેટલી વસ્તુ છે?
આમાં જીવામૃતમાં છે ને મેં જો મિત્રો છે ને, હવે આ રોટલીનો એક નવો ટ્રેન્ડ આવ્યો ખાવા.
ખરાબ લાગે બેટા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. હવે અમે વાડી આવી ગયા છીએ અત્યારે અને ભાથું લઈને આવ્યા છીએ. અને અત્યારે જો પુષ્કળભાઈ જામફળ ઉતારે.
જામફળ પણ મસ્ત આવ્યા હો.
ક્યાં છે જામફળ?
હા, મોટા મોટા જામફળ થયા.
જો આવી રહ્યું, જો. હા, ઈ જો પાકું, જો જો જામફળ, લાઈવ જામફળ. અદા શું કરો તમે? જો પાણી સીચે, જો
જો અમે પીવા માટે પાણી કાઢી છે.
એમાં તો
લાઇટના ધાંધિયા છે અહીંયા અમારા ગુજરાતમાં,
જોઈ.
બીજા છે મને ભાઈ.
સૌરાષ્ટ્રમાં.
હે, શું છે ઈ કે બાઈ? જો ભૂ આવ્યું આમ, જો મસ્ત ચોખ્ખું હે.
દાદા ભૂ આવ્યું.
જોઈ લે. બસ આવો જુગાડ આપણા ગુજરાતમાં જ મળે, ક્યાંય ન મળે. શું કહેવાય? અચ્છા, ઓકે, જૂની સિસ્ટમ હે, જુગાડ નો કહેવાય. હા, આ બધા ખેતરમાં છે બધી જગ્યાએ. આમ જો, આવી રીતે પાણી ભરવાનું.
પાણી અમે જરાય બગાડી નહીં.
હમ
અમે ભાઈ જઈએ નથી બગડી દી.
તો તમે શું કરો?
હું પીવા.
ભૂ પીવાનું? આરવી, તારું જામફળ ક્યાં? ઓય ભાભી, આરવીન જામફળ ક્યાં હે? મને લાવો તો જામફળ. ચંપલ લે. આ આ મેડમ ને એક દીધી હોય ને એક. આ બાબુ પાસે બાબુ લાવો તો જામફળ.
એ આવ કાચું લાગે છે.
ના, મસ્ત હે.
અરે આ ખાવું હોય તો પાકલ, આ પાકલ હે, ખાવું હોય તો.
આ મમ્મી, તમારે ખાવ,
કાચું હોય તો એ મને લાવ.
તમારે ખાવ ભાઈ?
એ પાકલ હે.
તો
કાંઈ ખાય નહીં.
જો મોહન બાપા
દેખાડા. હમ
અહીં રોકાવ, એક જવું હે.
જવું છે.
આરવી મને જામફળ આપે નહીં? હા,
ડોછીમાં ડોછીમાં ક્યાં ગયા? ડોછીમાં ડોછીમાં
ઓ બહુ મીઠા જામફળ. હમ
ગયો તો ક્યાં?
હમ મમ્મી ને આવ્યા.
મમ્મી ક્યાં બગે?
કેવા જામફળ કેવા આવી? આમ જોતો જામફળ કેવા? આમ કે આમ? આમ હે, આમ.
અબે.
હે ભઈલા, આ શું હે?
આ ઓલું જીવામૃત આપણે બનાવ્યું હતું ને, આપણે લીંબુડી નથી વાવી, એ લીંબુડીમાં ને જીવામૃત નાખવાનું હોય.
હા હા હા
એટલે અત્યારે કેવું લોકો રાસાયણિક ખાતર વાપરે ને એ બધું નુકસાન કરે શરીરને, એના માટે આપણે એકદમ ઓર્ગેનિક રીતે જે જીવામૃત બનાવવાનું આવે ને એનાથી બનાવ્યું છે.
હા, એવું છે એમ ને.
આમાં બતાવવામાં
અચ્છા, એટલે આમાં શું કેટલી વસ્તુ છે?
આમાં જીવામૃતમાં છે ને એમાં એમાં બેક્ટેરિયા આવે, આ બેક્ટેરિયા હોય અને એમાં ખાટી છાશ ને એમ બધું મિશ્રણ આવે દવાનું બધું અમુક, એ નાખવું પડે એમાં.
હમ એવું છે એમ ને. તો અત્યારે લીંબોડી હાલ આપણે આપણે દર્શકોને લીંબોડી બતાવી દઈ.
બતાવે ને
ચાલો, હવે હું તમને અત્યારે લીંબોડી બતાવું.
જીવામૃત હોય ને એ આપણે લીટરના બે બે ડબલા આવે ને, બે બે ડબલા આમાં નાખી દેવાના.
હા, અચ્છા, એમાં બધું ઓર્ગેનિક જ વપરાય એમ.
એટલે આપણે બધું ઓર્ગેનિક છે ને, અત્યારે આમાં મગફળી આવી છે ને આમાં આપણે એવો કોઈ રાસાયણિક દવાઓનો ઉપયોગ બહુ ઓછો નથી નથી કરેલો જાજો, એટલે બહુ ખરાબ જીવામૃત આમાં નાખ્યું આજે આપણે.
હમ અચ્છા,
આજે જ સવારે જીવામૃત નાખ્યું નીચે, એ બધું નીચે ભીનું છે.
હા,
બે બે ડબલા અત્યારે જીવામૃતના રેડી દીધા એમાં, અને આમાં અને સ્પ્રે માર્યો.
ઓકે. પણ લીંબોડી સારી થઈ ગઈ છે બધી.
આ લીંબુડી વાવી ને એના હજી કેટલા સાડા ચાર મહિના જેવું થયું હજી આનો. આપણે લેવા તો ત્યારે ખાલી એટલી સીધી એક લાઈન જ હતી, એક જ ડાળખી વાળા હોય ને એવા લીંબુના છોડ હતા, અને અત્યારે લીંબુડી જ આવી થઈ ગઈ મસ્ત એકદમ.
હમ અને અત્યારે જો કેટલી બધી થઈ ગઈ બધી. જો ફરતી કેટલા ત્રણ વીઘાની હે ને લીંબોડી.
હા, અઢી પોણા ત્રણ ત્રણ વીઘા જેવી છે અને એવી બહુ મસ્ત છે એકદમ.
હમ જો એટલી લીંબોડી. ચાલો, જો અદાની જો અહીંયા અત્યારે નીંદે હે, આપણે અહીંયા જઈ. જો મિત્રો, આ બાબુ, અદા અને ફઈ ત્રણેય લીંબુડી નીંદે. જોઈ લો કેટલું ખડ હે બહુ.
બહુ જ છે, ઉગાવો બહુ વીગો.
હા, જો ખડ ઘણું હે. જો મિત્રો, અહીંયા છે ને વડ છે, અમે વડની નીચે અત્યારે બપોરા કરવાના છીએ. અને જો અત્યારે ટ્રેક્ટર હાલે છે. જો અહીં કેટલું ટાઢું વાતાવરણ છે, જોઈ લો. હાલ આરવી હાલ. અહીં વડ નીચે કેવી મજા આવે નહીં? અહીં વડ નીચે મજા આવે, ટાઢું વાતાવરણ એકદમ. હિંચકો આવી રહ્યો જો, અમે હિંચકો કરતા હતા તે દી આરવીન.
વડવાઈ છે.
અહીંયા અહીંયા બે જ આ
અને આ જો આ ખુરચી જો બાકી જોઈ લ્યો. તો ચાલો હવે અમે અહીંયા બેસશું થોડીક વાર. અને જો આરવી મેડમ જો હિંચકા ખાય છે, જો હરખો ખાઈ જો, પડી જતી નહીં, પકડજે.
લે આમ ટિકિટ લે. બે ગઈ હરખું.
હા.
બે કે
મને બેસાડીશ? હાલ હું બેસું પછી તમારા ખોરામાં બેસી જજે.
થોડુંક આગળ ગયો હા વધારે આવી ગયું.
બેન આ તલાવડા હાવ એટલે હાવ ખાલી છે, જોઈ લ્યો.
પકડી રાખ
વરસાદ જ નથી થયો હચોડો.
તાર કપા તૈયાર આવી ગયા હો.
આબુ આવી ગયા નિંદીન, તો હવે જમવા નથી બેસવું
હાલો અત્યારે બે ખીચકા ખાઈ લે.
એવું એમ ને? જો અમારા ભાભી છે ને આપણો કાલનો બ્લોગ જોવે છે, જો જોઈ લ્યો બધાય.
ચંદુ ઉપર ચોતરી.
ચોતડી આમ જતા ચોતડી જોઈ લ્યો અમારા બાબુ જો આ નનકા છોકરા થી ને બે દે. જોઈ લ્યો ઓલી જોવાના કઈ ફેર નથી લાગતો જાજો બાબુ. એ બાબુ આ તમારા આમાં ને આમાં કઈ ફેર નથી લાગતો એમ.
એવું જ ને, હિંચકા ખાવા ગમે એમાં ખાવા.
જોઈ લ્યો આવી મોજ આવે સિટીમાં? હે
મજા કરવાની કોઈ ઉંમર નથી હોતી, તમને મજા કરતા આવડવી જોઈએ.
એ ઈ વાત બરોબર. હા ઈ વાત એમ નહીં, આવી મજા સિટીમાં આવે, આવી મજા સિટીમાં આવે.
બચ્ચા હે જી.
અહીંયા રૂમમાં પૂરી દઈએ આખો દઈએ.
હમ અને આ જો અહીંયા
આજે આંગણવાડીમાં બેન આવ્યા પાછા
અમારા આંગણવાડીમાં બેન પાછા આવ્યા. જો આ બેન, ઈ બેન ને ખબર હતી હવારની રસોઈ બને હે એટલે એને
વાડીએ જવાનું થયું એટલે
હા
ખબર હતી કે એન
એટલે સાંભળી હો.
એને બધી ખબર હતી આજ વાડીએ જવાના હે ને એટલે આ બેન ભૂલી ગઈ.
એન વાડીએ જવાની એટલે. હા અને એને ચોકલેટ લાવી હતી ને એટલે આંગણવાડીમાં ગઈ, પણ ચોકલેટ લઈને પછી આવતી રહી પાછી રોતી રોતી.
મહેંદી સાંભળે લીલી નો સાની
નહીં એમ જ હતું ને? સાચું બોલ.
હવે કેદી આવે?
આજ કેમ આંગણવાડીમાં નો ગયા અરવી?
જોઈ લે અમારા ભાઈ. જો મિત્રો હું તમને એક વસ્તુ બતાવું.
કેવી
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હું ભાનુબેન મોજે મોજે બાકી હે ને?
હા, હિંચકા ખાય છે ભાઈ, ટાટા સાહેબ. હાઉ, મોજે મોજ.
તો પછી આ ગોપાલ છે અમારો ગોપાલ.
આ કેવું જો ને વડ કેવો છે અહીંયા રમેશભાઈ ની વાડીએ.
હમ હમ જો અહીંયા કાતરા હે, અમને અત્યારે ખબર પડી.
આમલી કાતરા છે અંદર.
જો ક્યાં પડી? જો
ઓય ગામ જાય પાપા જાય છે ને.
પાડું હોય
હા પા
જાય
જોઈ લ્યો કેવી મસ્ત હે.
મજા આવે ખાવાની.
હમ હા
એવું છે.
અલે આમલી
હજી આ પેલો ફાલ હે ને ધીમે ધીમે હવે આવે તારે દર વધશે વધશે હવે.
ખબર છે મારે એટલે પાવો નીકળે.
હમ નથી પડે એવું
ભાભી. હમ
આમલી.
જોઈ લે, અહીંયા અમારે સાફ સફાઈ થાય છે.
ખાટી લાગે. મીઠી આંબલી તો આવે અહીંયા.
ઓલો વિડીયો જોઈને માથે ભાગવાનો હે નવસારી.
જોઈ લ્યો.
આવે ગાંધીનગર હો.
હવે એમ અમારે બપોરા કરવાના છે નહીં?
ખાટી આંબલી પણ મીઠી આંબલી કઈ બહુ મસ્ત આવે.
આપણે બપોરા કરવાના, બપોરા.
હા, બપોરા કરવા.
અરે પાછળ જો, પાછળ જો. એ અંદર કરી જઈશે, બંધ કર,
અંદર નહીં ગઈ નહીં ગઈ છે નહીં.
અંદર કરી જઈશે.
મમ્મી, આ જવો.
લઈ લ્યો, હાલો ઓલું લાવો, એ બોટલનું પકડી લો, તમે એ લઈ લ્યો.
ક્યાં હુઆ?
જોઈ લ્યો, માથા ઉપર લઈ જા ભાભી.
તાંબા પિત્તળના બે.
બેડા મારા ઈંડાણી ના મોતીડા રે.
એ લીંબુ પડી ગયું.
એ લીંબુ અરે લઈ લે તો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે, બસ.
લઈ લે તો.
ચાલો, હાલો ગાઈસ, કદા એ લીંબુ લીંબુ ચમચી બે હારે બૈલા જ મહેમાન આવવાના કોક. ચાલો તો હવે અત્યારે અમે ભાથું લઈને જાય છીએ અને હવે બપોરા કરી લઈ અને સામાન ઉપાડો હે. જોઈ
દેખો, હીરો બ્યુટી પાર્લર વાડીએ ભાથું લઈને આવેલા છે. જોઈ લો, અમારે આવા કામ કરાવે અમાર ભાભી અમને.
વાડીમાં વાડ નીચે બેઠા હે.
પપ્પા, તીખી મરચી લઈ લ્યો, મજા આવે.
તાજા મરચા હે.
બા મમ્મી બક્કે
ચાલો જમવા. જો બટેટાનું શાક છે, દાળ છે અને હજી ભાત આપવાના છે.
ઘરનો પરિવાર.
આ મરચું છે,
તાજા તાજા મરચા.
મરચા તાજા,
તાજા તાજા મરચા અને રોટલી ને
દાળ ને કેળા ને પાપડ ને રોટલી ને.
નાખી રૂપું ભાત. આ અહીંયાનો ફેમસ આ પાપડ.
જાદુ.
પાપડ તો ભૂલાઈ ગયા. હાલે ખાઈને.
અને છે ને વાડીમાં વડ નીચે જમવાની બહુ જ મજા આવે.
જો મિત્રો છે ને, હવે આ રોટલીનો એક નવો ટ્રેન્ડ આવ્યો ખાવાનો, શાક ને રોટલી ખાવાનો. જો બેન ખાઈ જાઓ.
ખાઈ લીધી રોટલી.
અમે તમારે આંખ નો બગડે.
ના.
એ શોર્ટ થયો.
મિત્રો, આ અમારા નવા બ્લોગર છે.
તમારા ન્યુ બ્લોગર
આવે હા.
હેલો ગાઈસ, કે આરવી જોઈએ મને જો
હું તારો ફોટો પાડું છું.
જો આરવી એમ કે છે હેલો ગાઈસ, આ મારા દાદા છે અને આ કૂતલું છે, કૂતલું.
એમને વિડીયો ઉતાર, વિડીયો એમ
કુતુદુ છે, કુતુદુ. આ જવો.
હે.
તો હવે અમારે બપોરા થઈ ગયા અને હવે બધું કામ પતાવીને પછી અમે રીલ્સ ઉતારશું.
એ સબ હાલો ના થારી ઉપર બેઠા છે.
હે ભાભી, રીલ્સ ઉતારવી હે ને?
કાલ બપોરે વાત કરતા.
હાલો.
હમણાં ઉટકો, રીલ્સ પછી બનાવ.
રીલ્સ તો ઉતારવી જોઈએ ને નહીં?
ઈ ખાય છે બધા.
અને હવે જો અમે અત્યારે રીલ્સ ઉતારી લીધી છે. મેં ભાભીએ બે રીલ્સ ઉતારી છે. એક રીલ્સ આજે અપલોડ કરીશ ને બે બીજી રીલ્સ કાલે અપલોડ કરીશ. તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં હીરુઝ લાઈફસ્ટાઈલમાં તમે જોઈ શકશો, પછી ફેસબુકમાં તમે જોઈ શકશો કાશિયાની હિરલ, અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ લો. જોઈ લો મિત્રો, બધા બપોરા કરી અને બધા સૂતા છે. જોઈ લો, કાંઈ વસ્તુ જોઈ નહીં, એસી નહીં, પંખો, કોઈ વસ્તુ નહીં. જોઈ લો, એમનો ગાઈડલું નહીં. જોઈ લો વાતાવરણ તમે. જોવો મિત્રો,
એ પુષ્કર, હજી વાર હે દીકરા.
શનિવાર
જોવો અમે અહીંયા મગફળી તોડી છીએ અને મગફળી શેકવાની છે.
આ ભડકો કર્યો શું નાખી એને? આ શું કરો?
આમાં આઠી નાખો, આઠી.
આમ તોડવાની પોપટા તમે એક એક તોડો તો કેદી ભેગું થાય?
જોજો.
એક એક જ તોડવાનું, હારા હારા તોડી.
તો ચાલો તમે પણ લાઈવ મગફળી
આ
ઓલા જાડા નાખો
ખાવા,
બધું ભરી
અમે ઓલા જાડા નાખો,
શેકેલી મગફળી ખાવા લાઈવ જોઈ લ્યો બધાય. જો મિત્રો, બાકાજી કી બોલી ગઈ ઘડીક વારમાં.
બર્તન બર્તન નાખો એમને ડગાવવામાં નાખો, બધા ફરી ગયું.
જોઈ લ્યો, એક વાર બરતું હરગી ગયું અને હજી સિંગ ફોલવાની બાકી હતી,
ખોલવા નહીં તોડવા.
તોડવાનું બાકી
તોડવાની બાકી હતી.
એટલે કાચા
એ પેલા ખેતી કરો ગીતાબેન, તઈ હરખા શેકાય. આમ દાંતેડેથી નો શેકાય.
ખેતી કરીને તો પચાસ બાવન વર્ષ કર્યા ખેતી કરી કરીને તો.
તો પણ આમ દાંતેડેથી નો હોય, આમ અદા જો, આમ અદા.
હાવેણા વાટવા નથી આવી.
જોઈ લ્યો લાઈવ સિંગ.
હાવેણા વાટ આવો જાઓ તમારા દેરાણીના.
હાલો બધા મગફળી ખાવા.
એ બાજુ જવા દે બધા.
આરવી તું કેતો, આરવી તું કેતો બધાને હાલો મગફળી ખાવા કેતો.
એ બાજુ કાચા છે રાજા.